નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્રિયા અને પ્રક્રિયા વચ્ચે કયો તફાવત રહ્યો છે, કયો ભેદ છે, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં તો જોવા જઈએ તો સમયગાળાનો તફાવત છે. ક્રિયા એ ક્રિયા એ તત્કાલિક અથવા તો ટૂંકા સમયમાં પૂર્ણ થાય છે, જેને આપણે ક્રિયા કહીએ છીએ. જ્યારે પ્રક્રિયા એ લાંબા સમય સુધી ચાલતી છે, એટલે એનો સમયગાળો જે છે એ લાંબા સમયનો છે અને તેમાં અનેક પગલાં હોય છે. પહેલું પગલું, બીજું પગલું, એક પડાવ, બીજો પડાવ, ત્રીજો પડાવ, એમ એટલે કે પ્રક્રિયા જે છે ને એ લાંબા સમય સુધી ચાલે છે. પછી જટિલતાના અર્થમાં જોઈએ તો ક્રિયા સામાન્ય રીતે સરળ અને સીધી હોય છે, એકદમ સરળ હોય છે અને સીધી હોય છે. પ્રક્રિયામાં અનેક ક્રિયાઓનો સમાવેશ થાય છે, એકની સાથે બીજી ક્રિયા એની સાથે ભળે છે અને તે વધુ જટિલ હોય છે. ત્યાર પછી એનો હેતુ જોઈએ તો ક્રિયા એક ચોક્કસ કાર્ય પૂર્ણ કરવા માટે હોય છે. ક્રિયા હોય છે તમારે જે કામ તમે લીધું છે એનો ચોક્કસ હેતુ એ કાર્ય પૂર્ણ કરવા માટેનું હોય છે. જ્યારે પ્રક્રિયા એ મોટા મોટા લક્ષ્યાંકોને પ્રાપ્ત કરવા માટેની સંપૂર્ણ યોજના છે. મોટા મોટા જે લક્ષ્યાંકો હોય એને પ્રાપ્ત કરવા માટેની સંપૂર્ણ યોજના છે. આપણે દ્રષ્ટાંત જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. ક્રિયા તો પાણી પીવું, ચાલવું, લખવું, વાંચવું, આ બધી ક્રિયાઓ છે. જ્યારે પ્રક્રિયા તો શિક્ષણની પ્રક્રિયા છે, એ લાંબા ગાળાની પ્રક્રિયા છે, સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતી પ્રક્રિયા છે. ઉત્પાદન પ્રક્રિયા, વિકાસની પ્રક્રિયા, આ બધી પ્રક્રિયાઓ કે ઉત્પાદન પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે છે અને પછી ઉત્પાદન થાય છે. શિક્ષણ ધીમે ધીમે ધીમે, શિક્ષણની સાથે બીજી ઘણી બધી ક્રિયાઓ પણ સામેલ થાય છે, એટલે ધીમે ધીમે આગળ વધે છે. હવે એનું માપન તમે એને કઈ રીતે માપી શકો? તો ક્રિયાનું માપન સરળતાથી થઈ શકે. ક્રિયાને તમે સરળતાથી એનું માપન કરી શકો. જેમ કે પાણી પીધું, મેં પાણી પીધું એટલે તરત જ મને તરસ મટી ગઈ, બરાબર? જ્યારે પ્રક્રિયાનું માપન જટિલ હોય છે, કારણ કે તેમાં ઘણા પાસાઓ સામેલ હોય છે. જેમ કે શિક્ષણની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો એ એનું જે માપન જે છે, એનું મૂલ્યાંકન છે જટિલ છે, એમાં ઘણા બધા પાસાઓ તમારે એક પછી એક પછી એક પૂર્ણ કરવાના હોય છે. એટલે ક્રિયા નાની અને સ્પષ્ટ છે. ટૂંકમાં એમ કહેવાય તો ક્રિયા નાની અને સ્પષ્ટ છે, જ્યારે પ્રક્રિયા વધુ વ્યાપક અને સંકલિત છે. પ્રક્રિયા એ વધુ વ્યાપક અને સંકલિત છે. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે ક્રિયા કોને કહેવાય અને પ્રક્રિયા કોને કહેવાય અને બંને વચ્ચેનો ભેદ, તફાવત કયો છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, સમાસ, છંદ, અલંકાર, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટકના વિડીયો, ગરબાના વિડીયો, એકપાત્રીય અભિનય, સાથે સાથે અધ્યયન નિષ્પત્તિના વિડીયો. એટલું જ નહીં, શાળામાં ઇનોવેશન કાર્યક્રમ અથવા તો ઇનોવેશન શામાં કરી શકાય એ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો મિત્રો, આવજો.